સવારે ઇડલી સંભાર, બપોરે ફૂલ જમવામાં શ્રીખંડ, પૂરી, શાક, ખમણ, દાળ, ભાત, પાપડ, સલાડ, બપોરે દાબેલી અને પકોડી, પાણીપુરી, સાંજે આઈસ્ક્રીમ, પછી રાત્રે જમવામાં ખીચડી, કઢી, ભાખરી, શાક રાખીએ છીએ. 24 કલાક ચાલુ હોય છે.
જય અંબે, જય અંબે. અમે કોઈ ચાર્જ બી લેતા નથી અને 14 વર્ષથી અમે લોકો સેવા આપીએ છીએ.
અમારે વૈષ્ણોદેવી યાત્રા સંઘ વિરાટનગર યુવક મંડળ છે. અમે છેલ્લા 14 વર્ષથી અહીંયા કેમ્પ કરીએ છીએ.
નામ છે તમારું?
મહેન્દ્રભાઈ પટેલ.
કેતનભાઈ પટેલ.
ઇન્દ્રવદન પટેલ.
હસમુખભાઈ પટેલ.
મુખ્ય જે પ્રમુખ છે એ વિનયભાઈ પટેલ. એ અત્યારે કામમાં બીજી છે એટલે આવી શકે એમ નથી. પ્રભુપુરા પાટિયા, નાના ચિલોડાથી મોટા ચિલોડા હાઈવે ઉપર શિવશક્તિ આશ્રમની સામે. 12મા મહિનામાં 10 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન હોય છે. સૌથી મોટું કામ અમારું વૈષ્ણોદેવી જાત્રાનું છે, જે અમે 3500 રૂપિયામાં રહેવા, જમવા, રેલવે ટિકિટ સાથે કરાવીએ છીએ.
અને આ 12/9એ 600 માણસ સિનિયર સિટીઝનને દ્વારકા અમે લઈ જઈએ છીએ બિલકુલ ફ્રીમાં.
ફ્રીમાં.
શું વાત કરો?
દ્વારકા, સોમનાથ.
સોમનાથ ને
3 દિવસ. અમારી ઓફિસ વૈષ્ણોદેવી યાત્રા સંઘ વિરાટનગર ઓઢવ છે. ત્યાં આગળ તમારે જે બી માહિતી જોઈએ ત્યાં મળી જાય.
જે લોકો પગપાળા જતા હોય ને એના માટે પ્રસાદી હોય, પણ ભાઈનો ભાવ જ એટલો છે કે ભાઈ લ્યો ને લ્યો, લ્યો ને લ્યો. જે લોકો પગપાળા જઈ શકે છે, અમદાવાદથી ને ક્યાં ક્યાંથી લોકો આવે છે, છેક રાજકોટથી લોકો ઘણા ચાલતા ચાલતા અંબાજી સુધી જતા હોય છે. પણ જે લોકો નથી ચાલી શકતા કે જે લોકોને આટલો લાંબો રૂટ પોસિબલ નથી કરવો, એ લોકો કોઈને કોઈ રીતે સેવા આપે છે. અહીંયા વિસામો પણ છે. અહીંયા સવાર, બપોર, સાંજ, રાત સુધી બધું 24 કલાક જમવાનું, ચા, નાસ્તો બધું છે. સાથે વાસણ ધોવાવાળાની અલગ ટીમ છે અને સાથે મેડિકલની સુવિધા પણ ફ્રી ઓફ કોસ્ટ છે. ભાઈ સલામ છે, અમે તો નથી કરી શકતા એટલે અમે તમારા સુધી આ વિડીયો પહોંચાડીએ છીએ. વૈષ્ણોદેવી યાત્રા સેવા સંઘ આપણે આવેલા છીએ. વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જય અંબે જરૂર લખજો અને આ વધુ વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા. મળીએ નવા વિડીયોમાં નવી જગ્યાએ, નવા કોઈ કેમ્પમાં. ત્યાં સુધી બાય બાય.